સારોલી પોલીસ સ્ટેશન વિસ્તારના વેપારીનો દલાલ મારફતે સંપર્ક કરી કાપડનો માલ લઈ નાણાં નહીં ચૂકવી દુકાન બંધ કરી ઉઠમણું કરનાર છેલ્લા દોઢ માસથી નાસતા ફરતા આરોપીને દિલ્હી ખાતેથી પકડી પાડતી સારોલી પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર સેક્ટર વન, નાયબ પોલીસ કમિશનર ઝોન વન, મદદનીશ પોલીસ કમિશનર બી ડિવિઝને સુરત શહેર ટેક્સટાઇલ માર્કેટને લગતા અને બનતા જુદા જુદા ઉઠમણા અને છેતરપિંડીના બનાવોને કારણે સુરત શહેરના વેપારીઓને આર્થિક સંકળામણનો સામનો કરવો પડતો હોય, સુરત શહેર અને અન્ય રાજ્યમાંથી સુરત શહેરના વેપારીઓ સાથે થતી વ્યાપારિક છેતરપિંડી અંગે ત્વરિત અંગત રસ લઈ આવી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ઇસમોને પકડી પાડવા માટે આપેલ સૂચના અન્વયે સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ આર વેકરિયા નાઓએ આવા બનાવો અંગે તુરંત કાર્યવાહી કરવા આપેલ માર્ગદર્શન હેઠળ સારોલી પોલીસ સ્ટેશન ઇપિકો કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબના ગુનાના આરોપીને પકડી પાડવા માટે police sub inspector G N Chauhan સ્ટાફના માણસો વર્કઆઉટમાં હતા. દરમિયાન ગુનાના કામે ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસ દ્વારા આરોપી પૈકી મનીષ સુરેશભાઈ ગુપ્તા, અંબિકા ટ્રેડિંગ કંપનીના વહીવટકર્તાને હાલ પોતાની દુકાન બંધ કરી ચોરી છુપે અહીં દિલ્હી ખાતે રહેતો હોવાની ચોક્કસ માહિતીને આધારે પકડી પાડવા માટે assistant head constable Pratapsinh Vijubha, assistant head constable Prakashbhai Premjibhai, assistant police constable Pareshbhai નાથાભાઈને એક ટીમ બનાવી તાત્કાલિક દિલ્હી ખાતે રવાના કરી ગુનાના કામે સંડોવાયેલ આરોપી મનીષ સુરેશભાઈ ગુપ્તાને દિલ્હી ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે.